નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ચેનલ શબ્દોની સુગંધ પર. મિત્રો, આપણા વડીલો પાસે ડિગ્રીઓ ભલે નહોતી, પણ એમની પાસે અનુભવ જરૂર હતો. એમણે આપણને વારસામાં સોના ચાંદી કરતાં પણ કિંમતી વસ્તુઓ આપી છે અને એ છે ગુજરાતી કહેવતો. આ કહેવતો માત્ર શબ્દ નથી, પણ જીવન જીવવાની જડીબુટી છે. આજે આપણે એવી 5 કહેવતો અને એના ઊંડા અર્થો વિશે જાણીએ કે જે તમારું જીવન બદલી શકે છે. પહેલી કહેવત છે કે ઉતાવળે આંબા ના પાકે. આનો અર્થ તો તમને સમજાઈ જ ગયો હશે કે ધીરજના ફળ મીઠા હોય છે અને ઉતાવળ કરવાથી કામ બગડે છે. ચાલો આને એક ઉદાહરણ દ્વારા સમજીએ. એક વ્યક્તિ આજે બીજ વાવે અને કાલે સવારે ઉઠીને જુએ કે ઝાડ ઉગ્યું કે નહીં, તો શું ઝાડ ઉગશે? નહીં ને, કારણ કે આંબા પર કેરી આવતા વર્ષો લાગી જાય છે. જીવનમાં પણ એવું જ છે, પછી તે બિઝનેસ હોય કે સંબંધ. દરેક મોટી સફળતા સમય માંગે છે, એટલે તે ધીરજ રાખો, કારણ કે રાતોરાત મળેલી સફળતા ટકતી નથી, પણ ધીરજથી મેળવેલી સફળતા કાયમ રહે છે. બીજી કહેવત છે કે બોલે તેના બોર વહેંચાય. આનો અર્થ એવો થાય કે તમારે તમારી કળા કે જરૂરિયાત લોકો સામે રજૂ કરવી પડે. મૂંગા રહેવાથી દુનિયામાં કશું નહીં મળતું. વિચારો, બે દુકાનદાર બાજુ બાજુમાં છે, એક ચૂપચાપ બેઠો છે અને બીજો બૂમો પાડીને ગ્રાહકોને બોલાવે છે. તો વિચારો, આમાં કોનો માલ વેચાશે? સ્વાભાવિક છે કે જે બોલે છે તેનો. આપણા જીવનમાં પણ આવું જ છે. તમારી પાસે ગમે તેટલું ટેલેન્ટ હોય, પણ જો તમે દુનિયાને બતાવશો નહીં, શરમ રાખીને ચૂપ રહેશો, તો તમારી કોઈ કિંમત નહીં થાય. એટલે કે જ્યાં જરૂર હોય ત્યાં બોલવું જ પડે. ત્રીજી કહેવત બહુ સરસ છે, અધૂરો ઘડો છલકાય ઘણું. આનો અર્થ એ છે કે જેની પાસે ઓછું જ્ઞાન છે તે દેખાવ વધારે કરે છે. તમે જોયું હશે કે જે માણસ સાચે જ હોશિયાર છે કે અમીર હોય છે તે એકદમ શાંત અને સરળ હોય છે, પણ જેની પાસે થોડું જ જ્ઞાન કે થોડા જ પૈસા આવ્યા હોય તે વધારે શો ઓફ કરે છે. જેમ પાણીનો અડધો ભરેલો ઘડો માથે લઈને ચાલો તો પાણી વધારે ઢોળાય, પણ પૂરો ભરેલો ઘડો હંમેશા શાંત રહે છે. એટલે મિત્રો, જ્ઞાન વધારજો, દેખાવ નહીં. અને ચોથી કહેવત છે, આપણને હિંમત આપે છે કે મન હોય તો માળવે જવાય. મતલબ કે જો તમારી ઈચ્છા શક્તિ પ્રબળ હોય તો તમે ગમે તેવી મુશ્કેલીઓમાં પણ રસ્તો મળી જ જાય. આજે ઘણા લોકો બહાના કાઢે છે કે મારી પાસે પૈસા નથી, સમય નથી, એટલે હું સફળ નથી. પણ યાદ રાખજો કે એક ગરીબ વિદ્યાર્થી સ્ટ્રીટ લાઇટ નીચે વાંચીને પણ કલેક્ટર બની શકે છે. જો દાનત હોય તો સાધન મળી જ જાય છે. બસ નક્કી તમારે કરવાનું છે કે મારે કરવું છે કે નથી કરવું. છેલ્લી કહેવત છે કે ડુંગર દૂરથી રણિયામણા. આનો અર્થ છે કે દૂરથી બધી વસ્તુ સરસ લાગે છે, પણ નજીક જઈએ ત્યારે જ સાચી હકીકત ખબર પડે છે. આજના સોશિયલ મીડિયાના જમાનામાં આ બહુ સાચી વસ્તુ છે કે બીજાના હસતા ફોટા જોઈને આપણને વિચારીએ છીએ કે એમની લાઈફ કેટલી સરસ છે, કેટલી મસ્ત છે, પણ હકીકતમાં દરેકના ઘરમાં તકલીફો હોય જ છે. બીજાની જિંદગી દૂરથી સારી લાગે, પણ પાસે જઈને જુઓ ત્યારે ખબર પડે કે એણે સંઘર્ષ તો બધાએ કર્યો છે અને બધાને કરવાનો જ છે. એટલે બીજાની ઈર્ષ્યા કરવાને બદલે પોતાની ખુશીઓમાં ધ્યાન આપો.
ચાલો તો આજે આને કમ્પ્લીટ કરીએ. તો મિત્રો, આ હતી આપણી 5 અમૂલ્ય ગુજરાતી કહેવતો. આમાંથી કઈ કહેવત તમને સૌથી વધારે ગમી અથવા કઈ કહેવત તમને તમારા જીવનમાં ઉપયોગી લાગી તો મને કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને આવા જ સુંદર વિચારો જાણવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ફરી મળીશું એક નવા વિચાર સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.